સચિન જીઆઈડીસી વીવર્સ પાસેથી વેપારીઓ દલાલ સાથે મળી મોટા પાયે કાપડનો માલ ખરીદ્યા બાદ બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી નાખી તેમના માલનું પેમેન્ટ નહીં આપી રાતોરાત દુકાને તાળા મારી ઉઠમણું કરનાર સારોલીની શ્રી કુબેરજી વર્લ્ડ ટેક્સટાઇલ માર્કેટના બે વેપારીઓ અને દલાલ સહિત ત્રણની પોલીસે ધરપકડ કરી છે. અડાજણ મધુવન સર્કલ પાસે કેપિટલ સ્ટેટસમાં C-302માં રહેતા ધર્મેન્દ્ર ચુનીભાઈ ગોંડલિયા સચિન જીઆઈડીસીમાં માનસરોવર સિલ્ક મિલ્કના નામે લૂમ્સ ફેક્ટરી ધરાવે છે. તેમની પાસેથી કાપડ દલાલ હનુમાન રામ ગંગારામજી ચૌધરી, વિનોદ અને મહાવીર શાંતિલાલ મહેતાએ પોતે સારા વેપારી હોવાની ઓળખ આપી શરૂઆતમાં તેમની પાસેથી ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો અને તેનું પેમેન્ટ સમયસર ચૂકવી આપી વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ હનુમાન રામ મારફતે વિનોદે ગત તારીખ 27મી જુલાઈથી 2 સપ્ટેમ્બર સુધીમાં 9,05,000નો અને મહાવીર મહેતાએ 5 ઓગસ્ટના રોજ 6,33,000નો મળી કુલ રૂપિયા 5,38,000નો ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો. નક્કી કરેલ સમય મર્યાદામાં આરોપીઓ માલનું પેમેન્ટ આપવામાં ગલ્લા તલ્લા કર્યા બાદ પેમેન્ટ આપવા માટે હાથ ખંખેરી લીધા હતા. બનાવ અંગે ધર્મેન્દ્રભાઈ ગતરોજ ફરિયાદ નોંધાવતા સારોલી પોલીસ સ્ટેશનના પીઆઈ SR વેકરિયાએ અલગ અલગ ટીમો બનાવી ત્રણેય આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. પોલીસે જણાવ્યા મુજબ આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વેપારીઓ સાથે દલાલ મારફતે પરિચય કેળવ્યા બાદ મોટા પાયે કાપડનો માલ ખરીદી બજારમાં સસ્તા ભાવે રોકડામાં વેચી છેતરપિંડી કરવાની ટેવવાળા છે.
સુરત શહેરના સારોલી પોલીસ સ્ટેશનમાં કાપડનું મોટું માર્કેટ આવેલું છે. તો એમાં ઘણા બધા ટેક્સટાઇલના વેપારીઓ કામ કરે છે, દલાલો પણ કામ કરે છે. તો માન્ય સીપી સાહેબની સૂચના અને સેક્ટર સાહેબનું માર્ગદર્શનથી અમારા સારોલી પીઆઈએ માર્કેટમાં સર્વે કર્યો. એમને એવી રજૂઆતો મળી કે અહીંયા કેટલાક માણસો છે જે અહીં દલાલ તરીકે અને વેપારી તરીકે દુકાન લીધી છે અને પછી ઉઠમણું કરી અને દુકાન બંધ કરીને ભાગી જવાની ફિરાકમાં છે. તો જેથી સારોલી પીઆઈ અને એમની ટીમે એ જે કુબેરજી વર્લ્ડ છે એનો સર્વે કર્યો કે એ માર્કેટ છે ટેક્સટાઇલ માર્કેટ, ત્યાં જઈને સર્વે કર્યો, દરેક દુકાનો ચેક કરી કે કોના નામે છે, કોણ ભાડે લીધું છે અને જેણે ભાડે લીધું છે એ પોતે બેસે છે કે બીજો માણસ બેસે છે, એનો બધો સર્વે કર્યો. ત્યાંના વેપારીઓ સાથે મિટિંગ કરી અને એમને સૂચનાઓ પણ આપી, નોટિસ પણ આપી કે તમારે ભાડા કરારથી લઈને એને જે પણ પોલીસને જાણ કરવા સુધીની તમામ પ્રક્રિયા છે એને તમારે અનુસરવાની છે અને તમારા ધ્યાન પર કોઈ હોય તો તમે એમને ફરિયાદ કરી શકો છો. તો સારોલી પીઆઈનો અમારા આજે ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા, એમણે સંપર્ક કર્યો કે એમની સાથે 15,38,000 જેટલું ચીટિંગ થયું છે અને એમાં ચાર જણા છે. એમાં સૌથી પહેલાં જે દલાલ છે એનું નામ છે હનુમાન રામ ગંગારામજી ચૌધરી, જે મૂળ રાજસ્થાનનો છે અને સારોલીમાં રહે છે અને એને કાકાના નામથી ઓળખે છે. બીજો જે વેપારી છે તો એ દલાલે એને જુલાઈ મહિનામાં મળ્યો અને એવી વાત કરી કે તમે મારી સાથે વેપાર કરશો તો હું તમને બહુ મોટી કમાણી કરાવીશ. અને શરૂઆત અને પછી આજે દલાલ હનુમાન રામ છે એણે કનક ક્રિએશનના કરીને વિનોદ કુમાર જૈન છે એની ઓળખાણ કરાવડાવી કે તમે આ ભાઈને માલ આપો. તો આ જે અમારો ફરિયાદી છે ધર્મેન્દ્રભાઈ ગોંડલિયા, એણે વેપારીને પહેલાં 1,95,000નો માલ આપ્યો. તો વિનોદ રાવે પહેલાં એનું પેમેન્ટ કરી દીધું, એટલે આ વેપારીને ભરોસો બેઠો. એના પછી એને ફરી વખત બીજો વધારાનો માલ મંગાવ્યો અને પછી એ માલ મંગાવ્યા પછી આ દલાલ જે છે એણે પાછું બીજા વેપારીની ઓળખાણ કરાવી. એનું નામ છે મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક. અરિહંત સિલ્કના નામથી પણ એની કુબેરજી વર્લ્ડમાં દુકાન છે, તો એની ઓળખાણ કરે કે તમે એને પણ માલ આપો. તો એને કંઈક 6 થી 6.5 લાખનો માલ એ વેપારીને પણ આપ્યો. અને ત્રીજો આ ત્રણ આરોપી જે થયા કે એક હનુમાન ગંગારામજી ચૌધરી, પછી કનક ક્રિએશનના વિનોદ જૈન, મહાવીર શાંતિલાલ મહેતા અરિહંત સિલ્ક, અને ચોથો જે માણસ છે મુનિમ, કે જે એનું નામ છે જયેશ નાથુલાલ જૈન, જે કનક ક્રિએશન છે એનો સમગ્ર વહીવટ કરતા છે. તો એ મેઇન માસ્ટર માઇન્ડ એ છે કે જે છે વેપારીઓનો કોન્ટેક્ટ કરતો, માલ મંગાવતો અને એકાઉન્ટ પણ એ જ સંભાળતો. અને જે આ બીજા નંબરનો આરોપી છે વિનોદ કુમાર જૈન, એને પોતાને ખબર હતી કે આ લોકો ઉઠમણું કરવા માટે થઈને, વેપારીઓને ચૂનો લગાડવા માટે થઈને આ દુકાન રાખી છે. જાણતો હોવા છતાં એને પૈસાની જરૂર હતી, પૈસાની લાલચમાં એણે પોતાની દુકાન અને પોતાનો જીએસટી નંબર એને વાપરવા માટે આપ્યો. તો જુલાઈ મહિનાથી લઈને હમણાં બીજી તારીખ સુધીમાં આ જે લેવડ દેવડ થઈ એના પછી ફરિયાદ આવી, ફરિયાદ દાખલ કરી અને હજી પણ આગળ તપાસ ચાલુ છે કે બીજા કેટલા વેપારીઓ સાથે આવું ચીટિંગ કર્યું છે. અને બીજું પીઆઈને બાતમી પણ મળી, એ ગયા ત્યારે એમને ખબર પણ પડી કે આ લોકો આ મહિનામાં દુકાન બંધ કરી દેવાના છે. 15 તારીખ 16 તારીખના રોજ દુકાન બંધ કરીને જતા રહેવાના હતા, પણ એડવાન્સમાં જ આપણને માહિતી મળી ગઈ, જેથી કરીને ગુનો દાખલ કર્યો છે અને આરોપી પણ લઈ આવ્યા છે. અને એ સિવાય તપાસ ચાલુ છે, તપાસમાં બીજા પણ જે નામ ખુલે એ લોકોને પણ અટક કરવાના છે.
ભવિષ્યમાં આ વિસ્તારમાં માર્કેટો આવી રહી છે, ખાસ કરીને શું મેસેજ આપશો? ખાસ કરીને દાખલો બેસે તે પ્રકારે કઈ રીતે?
હા, અત્યારે અમારા દરેક વેપારીઓને અપીલ છે, માર્કેટ સુરતમાં મતલબ સારોલી ટેક્સટાઇલ માર્કેટ છે કે પૂણામાં છે કે અમારા જે ઝોન 1 વિસ્તારમાં જે પણ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે એ તમામ વેપારીઓને અમારી અપીલ છે કે આપણા વિસ્તારમાં જે પણ તમને એવું લાગતું હોય કે આવા કોઈ ચીટર છે અથવા તમારી પોતાની સાથે પણ ચીટિંગ થયું છે, તો તમે અમારા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો, તમે અરજી પણ કરી શકો છો, રૂબરૂ પણ મળી શકો છો. અને અમારા સીપી સાહેબ પણ આ બાબતમાં બહુ સ્ટ્રિક્ટ છે કે કોઈ પણ વેપારી સાથે ચીટિંગ ના થવું જોઈએ અને આપણા સુરત સિટીમાં જે પણ વેપારી છે નિશ્ચિંતપણે વેપાર કરી શકે, એને કોઈનું ચીટિંગ, એની સાથે ચીટિંગ ના થાય. માનનીય એચએમ સાહેબની પણ એવી જ ઈચ્છા છે કે સુરત શહેરનો વિકાસ થાય, એમાં ચીટિંગ ના આવે. તો ચીટિંગ થાય એ પહેલાં જ આપણે એને રોકી લઈએ. તો આ એક બહુ સારું કામ છે કે પીઆઈએ અને એમની ટીમે આખું જે ચીટિંગ થવાનું હતું એના પહેલાંથી જ એને શોધી લીધું છે. તો તમામ વેપારીઓને પણ વિનંતી છે કે તમને એવું લાગતું હોય તમારી સાથે ચીટિંગ થયું છે, તમારા કોઈ મિત્રો સાથે, આજુબાજુવાળા સાથે, તો તમે અમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો, એસીપીનો સંપર્ક કરી શકો છો, મારો સંપર્ક કરી શકો છો, અરજી કરી શકો છો. એટલે એ મારી અપીલ છે આપ સૌને.